નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, પહેલી તારીખે જ્યારે દશામાનું આગમન હતું ત્યારે ઠેકરનાથજીના જે દશામાં લઈ લાવવામાં આવી રહ્યા હતા ત્યારે ગધેડા માર્કેટ પાસે એક મારામારીનો બનાવ બને છે અને ત્યારબાદ પબ્લિક એને છૂટું કરી દે છે. પછી આગળ જઈને પણ મારામારી થાય છે. જ્યાં દર્શક મિત્રો, એમાં પિયુષ ઠાકુર નામનો જે છોકરો હતો એનું આજે મોત થઈ ગયું છે. એસએસજી ખાતે એમની ડેડ બોડી રાખવામાં આવી છે અને જે રીતે આ મારામારીનો બનાવ બન્યું હતું, અત્યાર સુધી પોલીસ જે છે એનું કામ બરોબર નથી કરી રહી. અત્યાર સુધી કોઈ પણ આરોપીને પકડવામાં નથી આવ્યા. આ તમામ જે મારી પાછળ જોઈ રહ્યા છો એ પિયુષ ઠાકુરના તમામ જે મિત્રો છે એ પણ તમામ લોકોને આઘાત લાગ્યું છે કે એક નાની બાબતે જ્યારે દશામાનું આગમન હતું ત્યારે એમને ડાન્સ કરતી વખતે કંઈક ધક્કા વાગ્યો અને એવામાં મારામારી કરવામાં આવે છે. પિયુષ ઠાકુર પર પંદર જેટલા લોકો મારામારી કરે છે અને ત્યારબાદ એને એસએસજી હોસ્પિટલમાં લાવવામાં આવે છે અને એને લગભગ માથાના ભાગે જે ઘા વાગ્યા છે, કડાથી મારવામાં આવ્યું છે એવું પણ કહેવામાં આવી રહ્યું છે. જે સાક્ષી હતા એમની સાથે પણ વાત કરીશું. શું ઘટના થઈ હતી અને આજે પિયુષ તમારી વચ્ચે નથી?
અમે ઠેકરનાથ દશામાં ગયેલા જોવા, ત્યાં આગળ નાચતા હતા, ત્યાં ધક્કામ ધુક્કીમાં ઝઘડો થઈ ગયો.
હમ
ત્યાં આગળ એકબીજાની ફેટ પકડીને છોકરાઓ મારતા હતા, પંદર સોળ જણા.
હમ હમ એટલે પિયુષ જ્યારે નાચી રહ્યા હતા ત્યારે આ ધક્કો વાગ્યો?
હા, નાચતા નાચતા જ.
હા, એ ગધેડા માર્કેટમાં પહેલા ઝઘડા થયો, પછી પબ્લિકે છૂટું કરાવી દીધું.
હા, પછી ફરીથી આગળ થયો, ત્યાં વધારે એને માર્યો.
પછી હા, અચ્છા, કેટલા જણ એને માર મારી રહ્યા હતા?
પંદર સોળ જણા.
અચ્છા, એ ક્યાંના હતા તમે ઓળખો છો એમ?
ના, શકલથી ઓળખું છું.
હા, ઓકે. પોલીસે જ્યારે તમને બોલાયો ત્યારે શું કીધું પોલીસે?
પોલીસે ફોટા દેખાડે પણ એમાંથી તો કોઈ નથી.
હમ
એમને કીધું છે કાર્યવાહી ચાલુ છે.
કાર્યવાહી ચાલુ છે, અત્યાર સુધી કોઈની પણ ધરપકડ નથી કરવામાં આવ્યું. સવાલ એ છે કે નાની વાતને લઈને મારામારી કરવામાં આવી અને એમાં પિયુષ ઠાકુરની મોત થઈ ગઈ છે. ખરેખર દર્શક મિત્રો, આજનું સમાજ ક્યાં જઈ રહ્યું છે એ સમજાતું નથી. માતાજીનું પ્રસંગ હતું અને માતાજીના પ્રસંગમાં તમામ જે માતાજીની ભક્તિમાં લીન હતા અને ત્યારે આ ઘટના બને છે. આપ શું કહેશો, કેમ કે આજે પિયુષ ઠાકુર તમારા વચ્ચે નથી?
હા, આપણે જ્યારે થયેલું ને ત્યારે મેં એમના સંગાતે જ હતો, પણ એ થોડો આગળ હતો તો મેં પાછળ રહી ગયો ને એમાં પાછળથી ખબર પડ્યું કે આવું આવું થયેલું.
હમ
ને જે કોઈ પણ આમાં નિર્દોષ આપણે આરોપી જે હતા એ આરોપીને સખ્ત સખ્ત આપણે સજા થવી જોઈએ, નકો આમ છે તેમ કરવું પડશે. કેમ કે મારા ભાઈને છે ને મારેલો છે, મેં ભાઈ માનેલો છે એને, ને એને ન્યાય તો મળવો જ જોઈએ, કેમ કે આજે મૃત્યુ પામ્યો છે.
હમ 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 પિયુષ પિયુષ ઠાકુર.
તો
દર્શક મિત્રો, હું મારા વિડીયો જર્નલિસ્ટ ગૌતમને કહીશ, જે આ હાલત હતી પિયુષની અને આવામાં જે રીતે માર મારવામાં આવ્યું, ખરેખર આટલી ગંદી માર એને મારવામાં આવ્યું અને પંદર જેટલા લોકો હતા અને ત્યારે તમામ જે પરિવારના લોકો છે એમના દ્વારા પણ પોલીસમાં કમ્પ્લેન કરવામાં આવી અને અત્યારે તમામ જે મિત્ર છે એ માંગ કરી રહ્યા છે કે પિયુષને જે લોકોએ પણ માર મારી છે એ લોકોની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. શું માનો છો તમે?
કાર્યવાહી તો થવી જ જોઈએ, કેમ કે મારા ભાઈને છે ન્યાય તો મળવો જ જોઈએ. કંઈ પણ હોય, ભલે આગમનમાં ગયેલા, ધક્કમ ધક્કી થયું તો સોરી કરીને let go કરવાનું હતું, મારવાની એમની કઈ શી વાત આવેલી? આમ કંઈ પણ થાય આમ એ છે, પણ તો પણ આમ ન્યાય તો મળવો જ જોઈએ ને આવી રીતના મારવો તો ના જ જોઈએ ને કાયદેસર સામેવાળાને સજા તો થવી જ જોઈએ. અને જેવો મારા ભાઈને માર્યો છે ને એવો પોલીસવાળા એમને પણ માર્યા, કેમ કે મારા ભાઈને કેવી હાલત કરી છે એ લોકોને મારી મારીને ઓપરેશન કરાવ્યું, તાત્કાલિક પૈસા લાયા ને બધું એ કર્યું.
અને માથાના ભાગે વગર
માથાને ભાઈએ વાગ્યું છે, માથાનું ઓપરેશન કરાવ્યું છે. આ રીતના મરાતો હોય ને પાછો એક બે જણ હોય તો ચાલે, આખા પંદરથી સોળ જણાએ થઈને માર્યું છે, તો કહ્યું તો કાર્યવાહી થવી જોઈએ ને. પોલીસવાળા આટલા ટાઈમ તકી ઊંઘી રહેલા, શું હજુ કાર્યવાહી જ નહીં થઈને?
હજુ કોઈ કાર્યવાહી?
પ્લસ કે ખાલી એક જ વખત પોલીસવાળા આવ્યા, પછી પોલીસવાળા પણ નથી આવ્યા આનમી.
દર્શક મિત્રો, સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે નાની વાત હતી અને નાની વાતને મોટી કરવામાં આવી. પંદરથી સોળ જણે પિયુષને માર મારવામાં આવી, ત્યારબાદ એને એસએસજી હોસ્પિટલ લાવવામાં આવ્યો અને આજે એની મૃત્યુ થઈ છે. સવાલ એ થઈ રહ્યો છે કે નાની વાતમાં જે નાચવાની વાત હતી, આ જ્યારે દશામાનું આગમન હતું ત્યારે સમજીને સોરી કહી દીધું હોત તો કદાચ આપણી વચ્ચે પિયુષ અત્યારે જે જિંદા હોત. પણ જે રીતે તમામ મિત્રો અને પરિવાર પણ હવે એક જ માંગ કરી રહ્યો છે કે જે લોકોએ પણ પિયુષને માર મારી છે એ લોકોની પણ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. વિડીયો જર્નલિસ્ટ ગૌતમ સુનવને સાથે હું કૌશલ, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.